વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1ના બાંકડા પર બેસેલ એક યુવક એકાએક ગબડી પડતા મૃત્યુ નીપજ્યું હતું.
વડોદરા રેલવે સ્ટેશનના એક નંબરના પ્લેટફોર્મ બહાર જૂની ટિકિટ બહાર મુસાફરોને બેસવા માટે બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં ટ્રેનના મુસાફરો આ બેઠક વ્યવસ્થા પર બેસતા હોય, જ્યાં એક મુસાફર આ બેઠક પર બેઠો હતો, જેઓ એકાએક ગબડી પડતા બેભાન થઈ ગયો હતો. જ્યાં હાજર વડોદરા રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી એમ્બ્યુલન્સ 108ને બોલાવી હતી, જ્યાં તબીબે અજાણ્યા મુસાફરને મૃત જાહેર કર્યો હતો. આથી રેલવે પોલીસે મૃતક ઓળખ છતી કરવા માટે મૃતકના મૃતદેહની તલાશી લીધી હતી, જ્યાં કોઈ મૃતકના વાલી વારસો ના કોઈ સગડ મળ્યા ન હતા. જેથી વડોદરા રેલવે પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલ ખાતે મોકલી આપી ગુનો નોંધી વાલી વારસોનું શોધખોળ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.